રાહુલ વાઘેલા કરી છોકરો છે એનો જન્મ દિવસ હતો અને એના જન્મ દિવસ ઉજવવા માટે આ બધા ભેગા થયેલા અને જે આરોપી છે મયુર લઠેર કરી એને રાહુલ બે મામા પૂજા છે અને મારો છોકરો રાહુલ નો ભાઈ છે એટલે જન્મદિવસ ઉજવવા માટે બધા ભેગા થયેલા જન્મદિવસ ઉજવ્યા પછી

બરોબર એને કેટલાય તો એની સામે કોઈ કેસ કરવાની હિંમત નથી કરી શકતા કેટલો માથાભારી તત્વ છે પોલીસ આગળ તમારી પોલીસ આગળ મારી એક જ માંગણી છે કે આરોપી કડક થી કડક સજા મળે અને જો પોલીસ થી મને ન્યાય નહીં મળે તો સાહેબ હું પોલીસ સ્ટેશન ની બાર